તો ખેડૂત મિત્રો, બધા મજામાં છે? બધાને આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો વિડીયોમાં વરસાદ અમારા એરિયામાં ધીરે ધીરે શરૂ થયો એટલે વાવણી નથી, પણ વરસાદ શરૂ થઈ ગયો છે પણ કહી દઉં. તો વિડીયોમાં આજે રીંગણીની માહિતી તમને થોડીક આપશું, કેમ કે આજે શાકભાજી વીડિયો નથી લીધો, કેમ કે લવ કે ન લો તમને કોઈ ફરક પડતો નથી. મને તો એવું લાગે કે કોઈની કંઈ કોમેન્ટ આવતી નથી, તો આપણે કંઈક ખેતી વિશે માહિતી આપી તો બે જણાને કંઈક જાણવા મળે. એટલે આજે રીંગણીમાં ડોકામરડી ઈળ, હવે આવશે ચોમાસું, તો કઈ રીતના ખાતર આપવા નીચે એની પણ માહિતી આપીશ. ગ્રેડ આવે છે જે ઝીરો બાવન ચોત્રીસ છે, બાર એકસઠ છે, ઓગણી ઓગણીસ છે, પછી મહાલાભ કરીને ખાતર આવે છે. હવે તમે નીચે આપી શકો છો. એની સંપૂર્ણ માહિતી આગળ સ્ટેપ બાય સ્ટેપ બધી આપી. હવે ઈળ આવી હોય તો ઈળ સાચી ન હોય તો શું કરવું, મારી પાસે જે સારી સારી ક્વોલિટીની ઈળની દવા છે એ પણ તમને બતાવીશ. તમારે એરિયા મળી રહે ત્યાંથી લઈ શકો છો, અહીંથી લઈ જવી એવી જરૂરી નથી. અને કોઈ પણ વસ્તુ હોય, એક ઉદાહરણ દઈ દઉં. આ વસ્તુ છે જે ખેડૂતે વાપરી, ઉદાહરણ લઉં છું ખાલી સમજાવવા માટે, કેમ કે કાલે થોડોક ઇસ્યુને પ્રશ્ન બન્યો છે એટલા માટે કે આ દવાથી કોઈ કે ફાલ ન આવે. એક ભાઈની એવી કોમેન્ટ હતી મારે કે આ દવાથી ફાલ ન આવે, આ તો ખાલી કોળની દવા છે. તો ખેડૂતને ફાલને એવું આવ્યું છે, રીંગણા લાઇટ વધી છે, એમાં આપણે કોઈની જે ખેડૂત કહે ને એ વસ્તુ સાચી હોય, ખેડૂત વાપરે ને એ જે કહે એ વસ્તુ સાચી, એમાં હું નક્કી ન કરી શકું. ખેડૂતને જે ફરક લાગ્યો એને મોઢે વીડિયો બનાવ્યો છું, જેટલે આપી બધાને પૂછ્યું, બધા કે નહીં તમે કીધું રીતે રિઝલ્ટ આવ્યું છે, તો જે હું કહું છું એ રીતે રિઝલ્ટ એ રીતે જ હું અહીંથી માહિતી આપું, કોઈ મારી ઘરની ભેળવીને માહિતી આપતો નથી, એ પણ ખાસ ધ્યાન રાખજો. બાકી જે મને લાગે છે આનાથી આ ફરક પડ્યો છે હું એ જ આપું છું. હું એમ ખોટું બોલીને તમને કોઈ એવું કરવા નથી માગતો કે તમે મારી એગ્રોએ આવો, એ પણ ખાસ ધ્યાન રાખજો. કેમ કે અમુક લોકો એવી રીતે બનાવતા હોય, બોલે કાંઈ નીકળે કાંઈ, વીસ ટકા સાચું એંશી ટકા ખોટું હોય, એ ઘણી વસ્તુ હોય છે.
હાલો.
તો મિત્રો, વિડીયોમાં આપણે વાત કરીશું આગળ કઈ રીતે દવાનો ઉપયોગ કરવો. તમે રીંગણી બનાવી છે, પાયાની કોઈ માહિતી દેતો નથી. રીંગણી શરૂ હોય, રીંગણું હોય એનો કલર વધે, હાઇટ વધે, ફૂલડું ઓછું ખરે, એની માટે કહેવાય કે ખાતરનો ઉપયોગ કરવો. કેમ કે કાલે એક બે ફોન આવ્યા હતા, બે દિવસ પહેલાં પણ ફોન આવ્યા હતા તો હું વાપરવું, પછી આપણને ખબર જ નથી. ખબર હોવા છતાં પણ આપણે કહીએ કે આ વાપરવું, પણ આપણે વાપરવું નથી, એવું પણ હું કહેતો રહી. અનુભવ થાય એવું બધા શેર કરીશ, જે ખેડૂતનો અનુભવ છે હું શેર કરીશ, ખેડૂતની વિચારધારણા કેવી છે. અમુક ખેડૂતો એમ કે નહીં રાજુભાઈ તમે કહો એટલે આપણે વાપરશું, પણ વાપરવાની જગ્યાએ બીજી વખત ફોન કરતો ફોન એ નથી ઉપાડતા. એટલે હું એમ નથી કહું મારી પાસેથી લ્યો, પણ તમારી વિચારધારણા આખી અલગ છે. માહિતી રાજુભાઈ પાસેથી લેવી છે. રાજુભાઈની અમુક ખેડૂતો તો પચાસ ટકા એવા હોય છે અણી કાઢવા ફોન કરે, રાજુભાઈ આનું આમ થયું છે, એટલે એ તો મેં વાપરી નાખ્યું રાજુભાઈ, એ વાપરવાનું નહોતું, વપરાઈ ગયું છે રાજુભાઈ, આપણને ખબર જ નથી. જે વાપરવાનું કહીએ તો એ મોંઘું પડે.
કેમ કે મોંઘું હોય પણ એનો ફાયદો હોય તો મોંઘું, એનું તો કોઈ વસ્તુ મોંઘું ન હોય. આવું કેવું નહોતું, પણ મેં થોડું કહી દીધું. જી રોજની જે આપણે અનુભવ થતા હોય શેર કરી દીધા છે. તો હવે પહેલાં આપણે ઈળ ડોકા મળીનો વધારે પ્રશ્ન છે, કાલે સમજાવ્યું હતું, પણ આ ખાલી સ્પેશિયલ રીંગણી માટેનો વીડિયો છે એટલે શેર કરી દઈએ આપણે શું કરવું એમ. તો એમાં તમે ઈળ માટે પહેલાં તો કઈ કઈ દવા વાપરવી, એમાં જો આ છે બાયોડોઝ વાપરી શકો, ઈળ માટેની સારી દવા છે. પછી છે આ એકે છપ્પન વાપરે છે ઘણા, વાપરી શકો છો. પછી રોબોટ, આ છે સુમિટો કંપની, આમાં પાંચ ટકા હિમામેક્ટિમ આવે છે મમરીમાં, ટોકલે મમરી કહી શકો છો, આ પણ તમે વાપરી શકો છો. પછી જે આપણે રોજ બતાવ્યું છે હેલી પાવર, આ પણ એક સારી પ્રોડક્ટ છે, વાપરે છે એ વાપરે છે, રિઝલ્ટ સારા આવ્યા છે. પછી બહુ હેવી હોય તો ઘણા કોરકોનો કરે છે, અમેરિકન મકાઈમાં ઘણી વખત કોરકોનો દવાનો ઉપયોગ કરે છે. આ પણ પણ અમુક દવા હોય એને એકાદું વખત ઉપયોગ કરે, બહુ ભારે હોય એનો પછી એમનો પેલો કોરકોનું રિઝલ્ટ એક ધારો કોરકો જ નહીં કરે. ઘણા ખેડૂતોની એવી ટેવ છે. પછી ઘણી વખત છોડ હોય એને લતોડ લાગી જાય, છોડના પાંદડા ખરી જાય, એકદમ બરોડ થઈ જાય. તો કઈ દવા તમે વાપર્યા પછી હું છું તો એ જોવાનું, રિઝલ્ટ આવે એટલે પછી એમ ન હોય કે ભાઈ હાલો આનાથી રિઝલ્ટ આવ્યું તો આને જ એક ધારી વાપરી રાખવી. હંમેશા આપણે એક સરખું ખાતા નથી. સવારે રીંગણાનું શાક હોય, બપોર રીંગણા શાક, સાંજે રીંગણાનું શાક હોય, બીજી દિવસે પાછું રીંગણા શાક હોતું નથી. આ એક એક્ઝામ્પલ લઉં છું. તો તમારે આનાથી જ રિઝલ્ટ આવે તો આ જ વસ્તુ વાપરવી નહીં, જેથી છોડની આયુષ ઘટે નહીં. આયુષ એટલે રજીસી પાવર ડેવલપ થઈ જાય, પછી ઈળ મરે નહીં. ક્યારેક હળવી દવા નાખો, ક્યારેક ભારે નાખો, બધું તમને સમજાવીશ સ્ટેપ બાય સ્ટેપ. તમારે કઈ રીતે હું ઉપયોગ કરવો એ તમારે વિચારવાનું. બાકી હજી સાથે થોડુંક એ પણ કહી દઉં છું, વીડિયો જોતા છે ઘણા લોકોએ મરસી બનાવી છે. તમે જોશો કુકડ નહીં જતો હોય તો શું લેવા નથી જતો એની અત્યારે માહિતી નથી દેવાનો, વીડિયો પણ બનાવવાનો છું. પણ હું કોઈ એમ તમે કરશો તમને મારો ખર્ચો થોડોક એવું લાગશે કે રાજુભાઈ થોડીક માહિતી છે, મારે થોડુંક અલગ છે. અલગ છે એનું કારણ છે કે અહીંયા અલગ હોવાનું કારણ હોય કે અનુભવ હોય એટલા માટે. તો મરસીની પણ વીડિયો બનાવશું થોડાક દિવસમાં. મરસીમાં કુકડ ન જાય તો શું કરવું, હેઠેથી શું કરવું, હેઠેથી એમાં માવજત કરવી પડે. કુકડનો છોડ ભલે છોડ કુકડમાં હોય પણ એને હેઠેથી માવજત કરવી પડે. કઈ ટેકનિકલ વાપરવી પણ માહિતી દઈશ ટૂંક જ સમયમાં. કેમ કે રીંગણીવાળા એક બે ખેડૂતો દવા લઈ જશે તો એની માહિતી પણ સારી છે તમને શેર કરવી પડે. ઘણી વખત આપણે શરીરમાં વાંધો હોય તો ખાવું પણ પડે, દવા પણ લેવી પડે. તો એવું હોય આમાં અમુક વખત કુકડ કે રીંગણીમાં વસ્તુ ન જતી હોય તો એને ક્યારેક મૂળિયામાં પણ પાવું પડે. એક્ઝામ્પલ આપું છું, તમારે સમજવું પડે. આમાં હું અમુક શબ્દ એવા બોલીશ કે એનો અહીંયા તમને આન્સર નહીં મળે, પણ તમને મગજમાં એમ થવું જોઈએ કે રાજુભાઈ બોલ્યા તો આનો અર્થ શું છે એમ, એ પણ તમને ખબર હોવી જોવે. હવે વિડીયોમાં વાત કરીશું ઈળની દવાની, મેં તમને માહિતી દીધી. પણ આ તમે ખાલી તમારે ડોકા મળી પણ નોર્મલ ઈયળ હોય તો એકસાથે આનો ઉપયોગ કરી શકો છો. પણ ઘણી વખત થાય છે એવું હવે ઘણી વખત થાય છે એવું આપણે કે આવી એકલી સિંગલ દવા નાખી એટલે રિઝલ્ટ આવતું નથી, સાથે કોમ્બિનેશનમાં કેવી દવા વાપરીએ? તો ઘણા કાળા ઘોડા નામે ઓળખે છે આપણે, સુમી પ્રાઇડ જેને કહે છે, જે મેં તમને આગળ જે દવા બતાવી છે બધાની સાથે તમે કોમ્બિનેશનમાં વાપરી શકો છો. આ છે કાળો ઘોડો, અને આ વાપરવાથી સફેદ સાસરીની એવું હોય છે. ઘણો પ્રશ્ન છે એમાં, જાજુ લાંબુ ડિટેલમાં જતા નથી, તમને મારી કરતાં વધારે ખબર છે. પણ નવા ખેડૂતો છે, કેમ કે અમુક કસ્ટમર મારે એવા પણ આવ્યા છે કે મેં પહેલી વેલી રીંગણી બનાવી છે, ઘણા જિલ્લામાંથી પણ મેં પહેલી વેલી રીંગણી બનાવી, તો થોડી થોડી તમે માહિતી શેર કર્યા કરો એટલા માટે. તો એમાં તમે આની સાથે આનું પણ કોમ્બિનેશન કરો, આની સાથે આનું પણ કોમ્બિનેશન કરો, આ ભેગી કરવાનું આ રીતે. ઈળનો હેવી એટેક હોય ત્યારે, બાકી નોર્મલી ઈળ હોય ત્યારે એકલી જ ઈળની દવા વાપરવાની, ત્યારે આ બેનું કોમ્બિનેશન નહીં કરવાનું, કેમ કે આ પણ એક સાથે ઘણી વખત વાપરવાથી છોડને નુકસાન કરે છે. આજે ખેડૂતના અનુભવ છે હું કહું છું, હું મારું જાતે કહેતો નથી. અમુક જે મારી પાસે હશે, જે ખેડૂતના અનુભવ હશે એ હું તમને કહીશ. હવે તમને એમ થાય કે મારે એવી અલગ અલગ દવા નાખવા કરતાં એક જ દવામાં ઈળે મરી જાય, કોળાઓ આવી જાય, એવી કોઈ દવા આવે છે, એવી પણ આપણી પાસે એક દવા છે. તો આમાં સફેદ સાસડી હોય, તમારી લીલી સાસડી હોય, ઈયળ હોય, બધું મરી જાય. જો આ છે અદામા કંપનીની એક દવા આવે છે, આ પણ તમે વાપરો. ચોમાસામાં છે ઘણી વખત તમારે હેવી પણ હજી આ બધું તમે વાપરી લીધું હાલો, તોય તમને ઘણી વખત રિઝલ્ટમાં કેવર આવે એવો પણ પ્રશ્ન થાય. તો આ છે થ્રેસર કરી નામ છે, આ દવા પણ તમે વાપરી શકો. ચોમાસામાં ત્યારે હેવી ટક હોય ક્યારેક આવું પણ વપરાય, હેવી વપરવા પછી નોર્મલ પણ વાપરી શકાય. આ છે બધું તમને સમજાવું છું, આ બધું રીંગણી માટે જ હાલે છે અત્યારે. પછી આપણે મરસીનો એક્સ્ટ્રા વીડિયો થોડાક દિવસમાં પણ આપશું, કે મરસીનું ઘણાને એક મહિનાની થઈ ગઈ છે, તો નીચેથી ખાતર કેવું હતું, નીચેથી આપણી માટે એક જ ઉપાય છે, પાયામાં લીંબોળીનો ખોળ, એરડીનો ખોળ, બાકી એની સિવાય પાયો મજબૂત નથી. બાકી તમારે ડીપી બાર બત્રીસ જે નાખવું હોય તમે નાખી શકો છો. અત્યારે પણ તમે રીંગણીમાં બાર બત્રીસ ડીપી નાખી એની સાથે એરડીનો ખોળ, લીંબોળીનો ખોળ પ્યોર આવતો એ વાપરો તો જમીનજન્ય રોગ લાગે. અત્યારે ઘણાને પછી બ્લુ કોપર તમે ઘણું પાવશો ડી ડીપી સાથે, તો એ રીતે એરડીનો ખોળ નાખો તો જમીનજન્ય રોગ ઓછો લાગે. રીંગણીવાળા વીડિયો જોવો છે, ખાસ મગજમાં રાખજો, તમારે આ વસ્તુઓ પર તમને ઘણો ફાયદો થાય, કેમ કે થોડુંક અનુભવ મારા પ્રમાણે હાલે છે. હવે પછી આપણે વાત કરશું. હવે ઘણી વખત એમ થાય ઈળની દવા આ બધું વાપરી લીધું તો તો ઘણી વખત તમારે ટેકનિકલી રીતે હાલવાનું અને એ રીતે હાલવાનું, નીમ તેલનો ઉપયોગ કરવાનો. આ મારી પાસે નીમ તેલ છે અત્યારે, આ તમે શાકભાજીમાં ઉપયોગ ન કરો પણ ઓછા પીપીએમ વાળું નીમ તેલનો ઉપયોગ કરવાનો. જે દવા નાખતી એમાં ખાલી પાંચ પાંચસોથી લઈ હજાર ને પંદરસો પીપીએમ વાળું નીમ તેલ આવે, યા કોઈ પણ ઈળની દવા નાખતા હોય ભેગું નાખવાનું, અથવા તમે સફેદ સાસની દવા નાખતો એને ભેગું નાખો એટલે તમને રિઝલ્ટ સારું આવે. એ ચાર પાંચ દિવસ સુધી ઈયળનું રિઝલ્ટ રહેતું હોય એને ચાર પાંચ દિવસ સુધી ટકાવી રાખે. આવું પણ મેં તમને કહી દીધું. નીમ તેલ પણ આપણી પાસે આવી જાય, શાકભાજીમાં વાપરી શકાય છે. શાકભાજીમાં અમુક સમયે નીમ તેલ પણ વાપરવું પડે. હવે આપણે મેન મુદ્દો આવે છે ઉત્પાદનને બાબતે, વજન સારું આવે બધું શું કરવું, તો એની વિશે પણ વાત કરી લઈએ. હવે તમે જે પાઉચ જે આગળ પણ વીડિયો બતાવ્યું હતું, આ છે કે ટ્વેન્ટી. આનો પણ તમે આ રીંગણાની લાઇટ શાઇનિંગ આનાથી કોળે છે, નવી ફૂટ નીકળે છે, નવો ફાલ આવે છે. ફાલ ફાલની સ્પેશિયલ દવા છે એમ આપણે ન કહીએ, પણ આનાથી ફાલ આવે છે. ખેડૂત કહે છે આનાથી ફાલ સારો હશે એટલે આપણી પણ કહીએ. પણ રીંગણું હોય તમારું એનું ભાઈગા વધારે એનો વજન સારો આવે, લાઇટ લાવે ડીટીયાની, બધું આ કરે છે જે આ છે એ. હવે ઘણી વખત થયું તો આપણે ફાલે બેસી ગયો છે પણ ફૂલડા ખરે છે, મેં તમને આગળ ઉદાહરણ આપ્યું હતું. તો એની માટે નીચેથી કેલ્શિયમ બોરોનવાળું ખાતર પાવ ઉથવા ઉપરથી છાંટો. બાકી એની જગ્યાએ તમે ડીઈપી બાર બત્રી આપો તો એનાથી તમને સો ટકા સફળતા નહીં મળે. કેમ કે આપણે શરીરમાં ઉણપ હોય, આપણે જે અમુક કેલ્શિયમ આપણે અમુક તત્વો શરીરમાં જોતા હોય કે ભાઈ લીંબુ પીવાથી આ તત્વો મળે છે તો આ ફાયદો થાય છે એમ. તો આપણે અમુક વખત લીંબુવાળી જે ખટાશવાળી વસ્તુ પણ આપણે ખાઈ છે, તેમ છોડને કેલ્શિયમ બોરોનની જરૂર પડે, એ આપણે ગમે એમાંથી આપવું પડે. કેલ્શિયમ બોરોનવાળી વસ્તુ કઈ આવે છે, કયું ખાતર આવે છે, તો આપણી પાસે હાજરમાં છે બતાવી દઈએ. બાકી વાપરવાનું ઉપર આપણી મનની ઈચ્છા છે, અહીંથી હું બતાવું છું, તમારી એરિયામાં જે વસ્તુ મળે તમે વાપરી શકો છો. તો મારી પાસે તમને ખબર છે કયું છે, ડ્રીપ કે પ્લસ કેલ્શિયમ બોરોનવાળું છે. આ કેલ્શિયમ આવી જાય છે, બોરોન આવી જશે, ઝીંક આવી જાય છે, માઇક્રોન્યુટ્રિયન્ટ પાંચ તત્વવાળું ભેગું છે. હવે આને કઈ રીતે પાવાનું, તો આ એક લીટર છે રીંગણીમાં દોઢ વીઘામાં થાય છે. માપ પણ સાથે કહી દઉં છું જેથી તમને થોડુંક સોલ્યુશન મળી જાય ડ્રીપ કે પ્લસ વિશે. અને ડુંગળી હોય એમાં છે એક લીટર છે બે વીઘે થાય છે, કેમ કે ડુંગળી પણ ઘણાને બનાવવાની છે. કેમ કે અત્યારથી ફોન આવવા મળ્યા છે, બિયારણ આવી ગયું છે, હા આવી તો ગયું છે, તો એ પણ કહી દે. વીડિયો જોવાવાળા હોય તમારી એરિયામાં ડુંગળી બિયારણ ન મળે તો આપણે એગ્રો પણ ડુંગળી બિયારણ આવી ગયું, તમારે કયું જોશે એ કહેજો ફોન કરીને, ફોન નંબર આવે છે. અને હવે આ બધી મેં માહિતી તમને અત્યારે આપી દીધી છે. તો હવે કોઈ કોમેન્ટ નહીં લખતા કે કયો દવાનો ભાવ તમારા એરિયામાં અલગ હોય, મારા એરિયામાં અલગ હોય, ફોન કરીને પૂછી શકો છો. નંબર તમને એ માટે જ આપીશ, નંબર તમને બતાવીશ એ માટે જ આપ્યો છે, કોઈ શોખ માટે આપ્યો નથી. મોબાઈલ નંબર એ પણ ખાસ તમને ખબર હોવી જોવે ખાસ કરીને. હવે તમને કાંઈ પ્રશ્ન હોય, મેં મારી રીતે જે મને લાગ્યું મેં બધું સમજાવી દીધું છે. ખાસ કરીને અત્યારે ચોમાસાનો સમય છે, હવે શરૂ થઈ ગયું છે, તો શાકભાજીવાળા ગુંદરિયાનો ઉપયોગ કરજો. સ્ટીકરથી દવા છોટાડવાનો આવે છે, એ પણ ખાસ જરૂરથી ઉપયોગ કરજો. એનો કોઈ લાંબો ખર્ચ હોતો નથી, પણ તમારું દવાનું લોંગ ટાઈમ સુધી થોડુંક રિઝલ્ટ રહે. કેમ કે વરસાદ હોય, તમે હાલો અત્યારે સવારે દવા છાંટી, બપોરે વરસાદ આવ્યો તો ધમધમદાર, તો તમારી દવા ધોવાઈ ન જાય, થોડી ઘણી અસર પાંદડામાં રહે, એટલા માટે ગુંદરિયાનો પણ ઉપયોગ કરજો. મને જેટલું લાગ્યું, મેં મારી રીતે જેટલી માહિતી લાગી મેં બધી શેર કરી છે. હવે તમારે શું કરવું તમારે વિચારવાનું રહેશે. બાકી આવી રોજ માહિતી ગમતી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાકી સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં કાંઈક કાંઈક લખજો માહિતી કેવી લાગી છે. તો વીરનો આપણો વીડિયો અહીં પૂર્ણ સંપૂર્ણ થાય થાય છે ખેડૂત મિત્રો.